તો હેલો ભાઈ લોક, ફાઇનલી હું આવી ગયો છું આપણું ફૂડ ચેલેન્જનું પહેલું વિડીયો લઈને. તો ભાઈ, આજે આપણે ચેલેન્જની વાત કરીએ તો આપણું પહેલું ચેલેન્જ રહેવાનું છે ફાસ્ટ food નું. તો ચાલો, હું તમને આપણા પેલા ચેલેન્જરની હારે તમને છે ને મુલાકાત કરાવી દઉં. તો ભાઈ, આ છે આપણા સમીરભાઈ. તો સમીરભાઈ, તમને હું ચેલેન્જની વાત કરું તો તમારે છે ને ભાઈ 10 dabeli રહેવાની છે અને 10 મિનિટનો સમય મળવાનો છે. તો શું તમે ચેલેન્જ કમ્પ્લીટ કરી શકશો?
કરી શકશે, કરી શકશે.
પાક્કું?
પાકું પાકું.
ભાઈ, સમીરભાઈ તો અત્યારે છે ને ફૂલ મોજમાં અને ફૂલ ફોર્મમાં છે. હવે જોવાનું એ છે કે સમીરભાઈ શું ચેલેન્જ કમ્પ્લીટ કરી શકે છે કે નહીં. તો ચાલો, હવે આપણે સીધા તમને મળીએ આપણી ચેલેન્જની લોકેશન ઉપર.
ચાલો.
તો ભાઈ, ચેલેન્જ આપણે પૂરું કરવા માટે છે ને આપણે આવી ગયા છે કેજીએન ફાસ્ટ food માં. તો યાસીનભાઈ, તમારે છે ને 10 dabeli બનાવવાની છે ને 10એ 10 એક હારે ટેબલ ઉપર આપવાની છે. તો આપી દેવો ને? આવા દો, હાલો. ભાઈ, ફાઇનલી 10એ 10 dabeli આપણી ટેબલ ઉપર આવી ગઈ છે. તો સમીરભાઈ, તમે તૈયાર છો ને ચેલેન્જ પૂરો કરવા માટે?
ઓકે ઓકે ઓકે.
તો ચાલો, આપણે ટાઈમરને ચાલુ કરી દઈએ.
हो गया डन। બનાવ કે?
હા, ચાલુ કરો. તો ભાઈ, સમીરભાઈ તો ફૂલ ઝડપથી ચાલુ કર્યું છે. હવે જોવાનું છે કે કેટલી dabeli સુધી સમીરભાઈ હાલે છે. આપણી ઈચ્છા તો પૂરી કરી નાખી એની જ છે. તો ભાઈ, પહેલી dabeli સમીરભાઈ પૂરી કરી નાખી છે. સમીરભાઈ, એક ટ્વિસ્ટ છે આમાં. જો તમે 10 પૂરી નહીં કરી શકો તો પછી તમે જેટલી ખાઓ ને એના પૈસા તમારે આપવાના રહે. આપી દેવા ને? ચાલો ભાઈ, સમીરભાઈ તો ઓકે કરી દીધું છે.
નાખો.
થઈ જાય? શું વાત કરો, અત્યારમાંથી હાર માનવા મળ્યા? એવું થોડું, હજી તો બીજી જ છે. અહીંયા 8 પડી છે. સમીરભાઈ તો ભાઈ અત્યારમાંથી ઢીલા પડી ગયા. હાલો, બીજી પણ ભાઈ પૂરી થઈ ગઈ.
કોઈ બાબા, ડુંગળી ઢીકા મારી હશે.
અરે યાર, નાની નાના તો પીસ છે, એક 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 નાખે રાખો ને ફટાફટ. લ્યો ભાઈ, સમીરભાઈ તો યાર ઢીલા પડી ગયા.
બધા બી ખાય છે.
આ બધાના પૈસા દેવા પડશે હો, પૂરી નહીં થાય તો.
નહીં થાય
લે આમ કરો, હાલે થઈ જાય થઈ જાય. આપણે બે તો થઈ ગયા, ત્રીજી પૂરી થવા આવી યાર. હું આમ તમે કરો જો.
gujrat ન થઈ જાય.
નહીં નહીં, કાંઈ નહીં થાય, હિંમત રાખો. તો ભાઈ લોગ, જો આ વિડીયોમાં તમારો સારો રિસ્પોન્સ મળશે તો પછી આપણે છે ને આનાથી હાઈ લેવલ ઉપર થોડાક જઈને ચેલેન્જ કરશું. તો ફટાફટથી આ વિડીયોને છે ને તમે લાઈક કરી નાખો, શેર કરી નાખો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, ફાઇનલી ત્રીજી પણ પૂરી થઈ ગઈ. લ્યો લ્યો, આ બધી તમારે જ કરવાની છે પૂરી.
કોઈ તો બાકી ન હોય,
હોય કઈ
પૂરી પીવી ન હોય, પાન જ ન હોય.
થઈ જાય થઈ જાય. અરે ભાઈ થઈ જાય, થઈ જાય, હિંમત રાખો. આ ચેલેન્જ તમે ચાલો પૂરો કરો ને તો નેક્સ્ટ ચેલેન્જ એ તમને આપવામાં આવશે, જો પૂરો કરી શકો ને તો.
હમ
હા
ન હોય.
લે બોલો, સમીરભાઈ તો ઢીલા પડે છે યાર.
નહીં
થઈ જાય થઈ જાય. હજી ટાઈમ કેટલું બાકી છે ભાઈ? હજી તો 3 મિનિટ જ થઈ છે ભાઈ. આ 3 મિનિટમાં તમે આ ચોથી પૂરી કરવા આવ્યા.
તો થઈ જાય.
હા એમ થઈ જાય થઈ જાય. હાલો પાછા ફોર્મમાં આવી ગયા ભાઈ સમીરભાઈ આપડા.
હવે dabeli સસ્તી કેટલું
અરે થઈ જાય થઈ જાય. હું અહીંથી ઠીકા મારું, ઠંડો ઉતારું ઉતારું, ખાંડી નાખીએ આપણે.
એ નીકળી જાય.
હાલો થઈ જાય થઈ જાય ભાઈ, હિંમત રાખો. હવે કઈ જાજી બાકી નથી. જો 1 2 3 4 5 6 જ છે ખાલી, મૂળ 6 બાકી છે. તો ભાઈ લોગ, આપણે છે ને નેક્સ્ટ વિડીયોમાં છે ને ગમે રેન્ડમ ગાયને આપણે બોલાવીને ચેલેન્જ કરાવશું.
બધા એકારે ટીમે
તેના માટે છે ને ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો કરી લ્યો ને કમેન્ટ કરજો જેને પણ ચેલેન્જ કરવું હોય ને.
આમાં બે જ લીધું હતું 5 રૂપિયા. આજથી હવે તું બાંધીને લાવીશ હો મારો. એને વેલા વાપરી નાખ. ઓલું છૂટું છે ને હવે તે છે ને બાંધી નાખે, મને પેલા ખબર નહોતી.
એટલે પછી
હે
હવે ખાલી ફોનમાં કહી દીધું તો બાંધે દોરી બી હોય આપણે.
પાછી ફરી
ઓલું બાંધવાનું એમ ભલે હાલ.
આને નિકાલ લેતો જાય.
નહીં હોય. ઉલટી જવાનું મળે. નહીં હોય.
શું વાત કરો, વામી જેવું થવા માંડ્યું. બોલો, સમીરભાઈ તો પાંચમી dabeli જ ખડવા માંડ્યા. વાતો તો મોટી મોટી કરતા હતા હમણાં. હે લ્યો
તો પાંચ બી ના ખાશે.
ભાઈ, મારે ચેલેન્જ નથી કરવાનું, નકર હું ખાવા લાગત, તમને મદદ કરત. ચેલેન્જ તમારા માટે જ છે.
5 મિનિટમાં 5 પૂરી.
કેટલી મિનિટ થઈ? 5 મિનિટમાં 5 પૂરી થઈ ગઈ. થઈ જાય, હજી 5 મિનિટ બાકી છે.
ન હોય.
થોડું ઘણું ઊંચા, હું એક કામ કરો તો ઊભા થઈને ઉઠક બેઠક કરો. હાલો, હજમ કરો થોડી. 1 મિનિટની એક્સરસાઇઝ કરી લ્યો.
હમ.
હે, શું વાત કરો, થઈ જાય ભાઈ.
આર્યા આર્યા.
ચેલેન્જમાં વામિટ કરવી પડે.
આમ થોડુંક આમ હાલીને હાલવું છે થોડુંક તમારે? થાય થાય, ટ્રાય તો કરો. અરે ભાઈ થઈ જાય.
ચેલેન્જમાં વામિટ કરવી પડે. વામિટ કરવી પડે.
અરે ભાઈ
શરતમાં જાય. ડાયરેક્ટ બહાર નીકળીને વામિટ કરી નાખવી પડે.
હું થયું? વોમિટ જેવું થવા માંડ્યું તો અહીંયા કરતા નહીં હો ભાઈ, બધું બગલ છે નકર. સમીરભાઈને તો વોમિટ જેવું થવા માંડ્યું ભાઈ.
શરત લગાડે કાયદેસર
નહીં હોય, બંધ કરો.
હે, નહીં થાય?
પછી બહાર નીકળી ડાયરેક્ટ બહાર નીકળે ને એમાં પછી વામિટ કરી નાખે.
શું વાત કરો? ફાઈનલ પાક્કું?
મારા મામાનો શરત લગાડતો હતો, આ ત્યાંથી દોડી ફાઇનલ કાઢવાની.
હજી 4 મિનિટ બાકી છે હો.
અને કે ડાયરેક્ટ બહાર નીકળી, વામિટ કરી
હાલવું છે આગળ કે નહીં થાય?
વીડિયો બનાવ્યો.
ભાઈ સમીરભાઈ છે ને અહીંયા ચેલેન્જ ને મૂકી દીધું છે.
મારા મામાનો શરત લગાડે એટલે
હવે સમીરભાઈને આ જેટલી પણ ખાધી એના પૈસા આપવાના રહેશે, બરોબર સમીરભાઈ?
આંગળી નાખી બહાર નીકળી ને વામિટ.
તો ભાઈ ચાલો ભાઈ, આપણે છે ને આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખીએ, કેમ કે સમીરભાઈથી આ ચેલેન્જ પૂરો થાય એમ નથી. હવે તમે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લ્યો અને કમેન્ટ કરો મને, જેને પણ છે ને નેક્સ્ટ વિડીયોમાં આવવું હોય ને જેને આ ચેલેન્જ છે ને એક્સેપ્ટ કરવું હોય, બરોબર? ચાલો હવે અમે તમને મળીશું આવતા નવા વિડીયોમાં.